વૈશાલી ટોકીઝ પાસે આવેલા ચાના સેન્ટર ઉપર તોડફોડ કરી મહિલાના હાથ ઉપર છરી વડે હુમલો કરાતા સારવાર હેઠળ ખસેડાઈ. વૈશાલી ટોકીઝ રોડ ઉપર ચા સેન્ટર આવેલું છે, જ્યાં જૂની અદાવતની દાજ રાખી જિન્નતબેન અબ્દુલ ખાન બલોચ અને તેમના પુત્ર સાથે બોલાચાલી કરી બકો સહિતના અન્ય ઈસમોએ તોડફોડ કરતા હોય, જેને અટકાવવા જતાં જિન્નતબેન બલોચના હાથ ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. તેમને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
એને વાગ્યું નથી ને અમારો ધંધો જોવો ને, બધું તોડફોડ કરી નાખ્યું છે.
છે ના ભાઈ.
તમે છે ને, તમે હાજર હતા ને?
ઓકે, તમારું નામ?
મારું નામ જીનતબેન અબ્દુલ ખાન બલોચ.
કઈ જગ્યા રહો?
વેજીટેબલની બાજુમાં.
શું બનાવ?
જીવન કરશન કમ્પાઉન્ડ.
શું બનાવ્યું?
ચાની ને પાનની દુકાન છે અમારે.
શું નામની દુકાન છે?
એ રજવાડી પાન.
શું થયું પછી?
એટલે પાનની દુકાન હતી તો અહીંયા ચા પાનની, તો પી પીને આવીને તે બધું ઉડાડ્યું અમારું. ઉડાડીને તોડફોડ કરી નાખી. અને છોકરાને શરીર બતાવતો હતો ને એના પપ્પાનો શ્વાસ ચડ્યો તો એક બાજુ બેસી ગયા, તો તાન બાન ઊંધું વાળવા માંડ્યો ને તો અમે ગયા ત્યાં પાસે જ રહી છીએ ને પાસે દુકાન છે. તો મેં કીધું, તમે આવી રીતે અમને હેરાન શું લેવા કરો છો? અમે તમને હેરાન કરી, તમે બધા આવીને ભવેડા કરો હા. તો છોકરાને ન મારીને મને મારીને, મેં આમ હાથ રાખ્યો ને તો મને મારીને વયો ગયો સ્કૂટર લઈને, ત્રણ જણા હતા.
શું નામ છે?
એ એકને નામ પક્કો ગોગો ગોગડો.
પછી?
પછી એક બીજાનું નામ મને નથી આવડતું, છોકરો આવે તો લે. એ ત્રણ ચાર જણા છે.
બરાબર. મારવાનું કારણ બેન?
કાંઈ નહીં, પી પીને કહું તો ખરા, અહીંયા કાયમ પી પીને ભવેડા કરે એ.
ઓકે.
એટલે કાયમ સાંજે હેરાન કરે, બધું ઉડાડી દે. આપણે ધંધો કરો ને આપણે શું બોલીને બગાડવું, પાસે રહેવું એટલે.
ઓકે, વાહ.
હિન્દુ છે એ લોકો.